એટલે રાજસ્થાનના રબારીઓના કાકાએ એવું કીધું કે જો ઢોલ વગાડે ને તો તારું ભોડું ફોડી નાખશે. તારે ભૂવો લાયો હોય તો ઢોલ ના વગાડતો, અને જો ઢોલ વગાડે ને તો હું તારું ઢોલ વગાડી દઈશ. હવે આ કાકાને ને ભત્રીજાને વાત થયેલી, ભીખા ભુવાને ખબર નહીં. રાતે માસ્તર ગાડી જેવી ઓના ગોમના ઝોપો જઈને ઉભા રહ્યા અને વાને તો ઢોલી બોલાવી દીધો હતો. ગાડીમાંથી ઉતર્યા બરોબર હું ચેહરીમાં બોલી કે ઢોલ ના વગાડતો લ્યા, અને ઢોલ વાગશે તો કજિયો થાય, એટલે આપણે ઢોલ નહીં વગાડવું. પણ ભીખા બુવાના બાથામાં, ચેહરના બાથામાં જેને હાથ ગાલ્યો હોય અને ઓન the spot જો કદાચ દેરું વળજી એવું ખબર ના પડે તો તો મારા ચેહરના રોમ રોમ કરવા નકો મારે. એટલે ઢોલ તારે નહીં વગાડવાનો, આજથી હું ઢોલ વગાડી. અને તારી કાચીનું મગજ જો હોયથી તારા ઓગણા પગ મેલું એ પેલા ના લઈ દઉં તો મારું નામ માતા ના કહેવાય. જેટલો ટાઈમ થયો? 2.5 વર્ષ થયો, હજુ મટા. જેવો અમે એને ઓગણા પગ મેલ્યો અને એની કાચીનું મગજ ફર્યું કે વનના ભેળો તો ગોગો હે ને, વનના ભેળી તો મેલડી હે ને, જેથી ભેળો તો ગોગો હે ને, એ હજુ એ ચાલે તો હે ને. તે 700 બુવાઈને જતા રહ્યા, પણ હજુ કોઈને ખમા કીધી નથી. એટલે હું ચડહોલી ચેહર હું, મને પકડાઈ જાય તો કોઈના બાપની તાકાત નહીં કે મારા.